તો નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે તમારું. અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી દ્વારા આવેલી ભરતીની આપણે આજે વાત કરવાના છીએ. તો આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની સુધારા જાહેરાત છે. કામનું સ્થળ છે મિશન મંગલમ યોજના, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા તાલુકા પંચાયત, જિલ્લો અમરેલી. તો મિત્રો, આમાં જગ્યાની વાત કરી લઈએ તો ક્લસ્ટર કોર્ડિનેટરની જગ્યા છે, 11 ખાલી જગ્યાઓ છે અને શૈક્ષણિક લાયકાત છે 12 pass and graduate will be preferred. એટલે તમે ગ્રેજ્યુએટ હો તો પણ અને 12 પાસ હો તો પણ આમાં અરજી કરી શકો છો. અનુભવની વાત કરીએ તો ફ્રેશર અને એક્સપિરિયન્સ એક વર્ષનો જોઈએ છે, એટલે તમે ફ્રેશર હો તો પણ ચાલે, કોઈ અનુભવ ન હોય તો એ, અને એક વર્ષનો અનુભવ હોય તો સૌથી સારું. વયમર્યાદા છે વધારેમાં વધારે 30 વર્ષ અને માસિક ફિક્સ પગાર છે 16,487. તો મિત્રો, આ જગ્યાઓ ક્યાં ક્યાં છે તે જોઈ લઈએ તો ક્લસ્ટર કોર્ડિનેટર તરીકે ખાલી પડેલી જગ્યા છે બાબરામાં બે છે, બગસરામાં એક છે, ધારીમાં એક, ખાંભા એક, લાઠી એક, રાજુલા ત્રણ, સાવરકુંડલા બે. તો આ 11 જગ્યાઓ છે ટોટલ અને અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ છે 30/9/2024. તો તમારે રજિસ્ટર્ડ પોસ્ટ, એડી, સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાનું સ્થળ છે ડ્રીમ સિટી, પ્રગટ હોન્ડા શોરૂમની સામે, રોડ ટચ, ઢોસાની બાજુમાં, કુકાવાવ, તાલુકો કુકાવાવ અને જિલ્લો અમરેલી. મિત્રો, તમારે અરજી ફક્ત રજિસ્ટર્ડ પોસ્ટ, એડી કે સ્પીડ પોસ્ટથી જ કરવાની રહેશે. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. એકથી વધુ જગ્યા માટે અરજી કરે તો તેની અરજી અલગ અલગ કરવાની રહેશે તમારે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ છે 30/9/2024, તો ત્યાં સુધીમાં મોકલવાની રહેશે. અને લાયકાત ધરાવતા ઉમેદવારોને નિયમ મુજબ આધાર કાર્ડ, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ અને કોમ્પ્યુટર જ્ઞાન અંગેની તમામ નકલો મોકલવાની રહેશે. અને ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ જે ધરાવતો હોય અને વયમર્યાદામાં આવતા હોય તો જ અરજી કરવાની રહેશે. તો તમે જે દર્શાવી છે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત, એમાં આવો છો તો જ તમે આમાં અરજી કરજો. અને આમાં તારીખ 30/9/2024 સુધી ઉમેદવારે કરેલી અરજી જ માન્ય ગણવામાં આવશે. તો 30 તારીખ પછી અરજી કરશો તો એ માન્ય ગણવામાં આવશે નહીં. તો 30 તારીખ સુધીમાં તમારે અરજી કરી દેવાની છે. તો મિત્રો, આ હતી ભરતી. આ ભરતી અંગે મેં તમને જણાવી માહિતી અને આવીને આવી રોજ નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી ભરતીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો ચલો મળીએ બીજી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.